વિપુલભાઈ પટેલ અને ખંભાતમાંથી જે ચૂંટાનાર છે એવા ચિરાગભાઈ પટેલ.
I'm superhuman.
હવે જે વરરાજાના માટે આ મહારેલીનું આયોજન કર્યું છે એવા આપણા લોકલાડીલા લોકસભાના ઉમેદવાર માન્ય શ્રી મિતેશભાઈ પટેલ આપણને સંબોધન કરશે.
ભારત માતા કે. આપણા મુખ્યમંત્રી આજ બે હાથ ઊંચા કરી જયઘોષ કરીએ. 7 મહિના રોજ ભવ્ય મતદાન થાય એ રીતનો જયઘોષ કરીએ. ભારત માતા કે, વંદે, જય જય શ્રી રામ. આજ રોજ અંબે માતાજીના પટાંગણમાં આજની સભામાં જેમના આશીર્વાદ મળવાના છે એવા મૃદુ અને મક્કમ આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સૌ મારા પરમ પૂજ્ય સંતગણ, સંત સ્વામી, સૌ સ્વામીશ્રી કે જેઓ 2019થી અત્યાર સુધી આશીર્વાદ આપે છે, અત્યારે પણ આશીર્વાદ આપે છે, એવા સૌ સંતોને મારા નમન છે.
I'm superhuman.
આપણા પૂર્વ ઉપસરપંચ શ્રી મુખ્યમંત્રી એવા નરહરી અમીન સાહેબ, ધારાસભ્ય રમણભાઈ સોલંકી, આપણા જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ, શબ્દશરણ બ્રહ્મભટ્ટજી, આપણા સંયોજક એવા વડીલ શ્રી લાલસિંહ વડોદિયાજી, પ્રભારી આદરણીય રાકેશભાઈ શાહ, જિલ્લા પ્રમુખ હસમુખભાઈ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, ધારાસભ્ય આદરણીય ગોવિંદભાઈ, ધારાસભ્ય આદરણીય કમલેશભાઈ, ધારાસભ્ય આદરણીય દીપકભાઈ, ભાવિ સાંસદ આદરણીય પૂર્વ સાંસદ દીપક કાકા, પૂર્વ સાંસદ દિલીપભાઈ, અંબાલાલભાઈ, રોહિતભાઈ, મંચસ્થ સર્વ પૂર્વ પ્રમુખશ્રીઓ, મંચસ્થ સર્વ મહાનુભાવો તથા સર્વ પત્રકાર, 365 ગામડામાંથી પધારેલ સર્વ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, સૌ વડીલશ્રીઓ, ભાઈઓ, બહેનો અને માતાઓ, સૌને મારા નમસ્કાર.
I'm superhuman.
આપ સૌએ 2019માં પણ આ જ રીતે મને આશીર્વાદ અને સાથ સહકાર આપી 1,98,000 મતે આપ સૌએ મને જીતાડ્યો હતો. ત્યારે આપણી પાસે 2 ધારાસભ્ય હતા. અત્યારે આપણી પાસે 6 ધારાસભ્ય, 42માંથી 35 જિલ્લા પંચાયતના સદસ્યો, આપણી જોડે 8 તાલુકા પંચાયતમાંથી 7 તાલુકા પંચાયત આપણી પાસે છે અને ભારતીય જનતા પાર્ટીનો પૂરો આખો anand જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો થઈ ગયો છે. આપ સૌને ખબર છે કે 10 વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રી Modi સાહેબે દેશ માટે, દેશની જનતા માટે અને દેશની જનતાને જે જરૂરિયાત હતી એ પ્રમાણેનું સર્વ એમને પૂર્ણ કર્યું છે.
I'm superhuman.
આ તો ફક્ત હજુ ટેલર છે, હજુ તો પિક્ચર બાકી છે એવું જ્યારે પ્રધાનમંત્રીજી કહેતા હોય કે આટલું બધું ગરીબો, મધ્યમ વર્ગના કુટુંબો સુધી યોજનાઓ પહોંચાડ્યા પછી પણ આ તો હજુ ટેલર છે. દેશને હજુ તો આવતા વર્ષોમાં ઘણું બધું આપવાનું આપણા આદરણીય પ્રધાનમંત્રીજી કહી રહ્યા છે. દેશની માટે જ્યારે હજુ ઘણા નિર્ણાયક નિર્ણયો આપણે લેવાના છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના છે. 26 સીટ આપણે જીત્યા હતા, 2019માં જીત્યા હતા અને 26 26 સીટ આપણે ગુજરાતની આદરણીય મુખ્યમંત્રીના નેતૃત્વ હેઠળ, આદરણીય આપણા અધ્યક્ષ CR Patil સાહેબના નેતૃત્વ હેઠળ આપણે 5 લાખથી વધુ વોટોથી આપણે જીતવાના છે. એમાં આણંદની સીટ પણ જે રીતનો માહોલ છે એ રીતના માહોલથી જેટલા ગામડાઓમાં ફર્યો છું, સૌ મતદાતાઓએ, સૌ નાગરિકોએ આવકાર આપ્યો છે. આપણને આપણા મૃદુ આદરણીય મુખ્યમંત્રી પટેલ સાહેબે આણંદમાં સિવિલ હોસ્પિટલ આપી, ઘણા બધા ફ્લાયઓવર આપ્યા, anand જિલ્લાને જે જરૂરિયાત હતી એ પ્રમાણેનું સર્વ આપ્યું છે. છેલ્લે એમને લાસ્ટમાં નગરપાલિકાને બદલે મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. મુખ્યમંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. હજુ ઘણા બધા વિકાસના કામો આવતા વર્ષોમાં આપણા મુખ્યમંત્રીશ્રી આપવાના છે અને આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આપવાના છે. દેશ જે રીતના આગળ વધી રહ્યો છે, દેશની ઇકોનોમી 1થી 3 નંબર પર જ્યારે ત્રીજી વખત પ્રધાનમંત્રીજી બનવા જઈ રહ્યા છે, વિકસિત દેશ જ્યારે બનવા જઈ રહ્યો છે, ત્યારે આપણને સૌને ખબર છે કે દેશ વિશ્વગુરુ તરફ જ્યારે જઈ રહ્યો છે, વિકસિત દેશોની નજર આપણા દેશ પર છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ નેતૃત્વ હેઠળ દેશ માટે, દેશની જનતા માટે હજુ પણ વિકાસના કામો જે કંઈ બાકી હશે એ પરિપૂર્ણ કરવાની ખાતરી આપણા પ્રધાનમંત્રીજી અને આપણા મુખ્યમંત્રીજીએ આપી છે. anand જિલ્લાના ઘણા બધા વિકાસના કામો જે કંઈ બાકી હશે એ પરિપૂર્ણ કરવાની આપણને આપી છે. 2500 કરોડથી વધુ કામ છેલ્લા 5 વર્ષમાં દરેક ધારાસભ્યો anand જિલ્લાના સંગઠન સાથે રાખી અને આપણને બંને ડબલ એન્જિન સરકાર, ગુજરાત સરકાર અને ભારત સરકારે આપ્યા છે. હજુ વિકાસના કામો સાથે આપણે જોડે છે. anand જિલ્લો ગામડે ગામડે જઈએ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઘરે ઘરે સુધી જ્યારે યોજનાઓ પહોંચાડી છે અને ખૂબ સારો માહોલ છે.
છેલ્લા 2 મહિના પહેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રા, રથ યાત્રા anand જિલ્લાના 351 ગામડામાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે કઈ યોજનાઓ વંચિત રહી ગયેલા હોય એ લાભાર્થીઓ સુધી પહોંચાડવાનું કામ પહેલી વાર એવું હશે કે સરકારે આ રીતનું કામ કર્યું અને સૌએ એમને ગામમાં આવકાર આપ્યો. પૂરા ભારત દેશના 2,70,000 ગામડાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગઈ. દેશના પ્રધાનમંત્રીજીને ચિંતા છે કે જે લાભાર્થીઓ છે હજુ પણ જો બાકી રહ્યા હોય તો એમને લાભ આપવાનું કામ આ રીતે કર્યું છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ 10 વર્ષ જે કામ કર્યું છે એ દેશ આઝાદ થયો 60-65 વર્ષ કોંગ્રેસે જે રાજ કર્યું હતું એમાં નહોતું થયું, એ છેલ્લા 10 વર્ષમાં આપણા પ્રધાનમંત્રીજીએ આપ્યું છે. કંઈ નહીં કહેતા, પરંતુ હું એકલો ચૂંટણી લડતો નથી, આપણે બધા જ અહીંયા બેઠેલા અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, મતદાતાઓ સાથે આપણે આ ચૂંટણી લડી રહ્યા છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આપણે બધા ભેગા થઈ 7 મહિના રોજ વધુમાં વધુ મતદાન થાય, આપણો એક પણ મત ઘરમાં રહે નહીં એની પણ ચિંતા કરીએ, બૂથ સુધી સૌ મતદાતાઓને આપણે લઈ જઈએ એની ચિંતા કરીએ. અને મને પૂરો વિશ્વાસ છે કે જે રીતનો માહોલ છે, જે રીતના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રીના જે વિકાસના કામો છે, જે યોજનાઓ છે ઘરે ઘરે જે પહોંચી છે, 10 લાખ કરતા વધુ લાભાર્થીઓ આપણા anand જિલ્લામાં છે, ત્યારે 5 લાખથી વધુ મતોથી આપણે જીતીશું. આપ સૌ આજે મને આશીર્વાદ આપવા, સાથ સહકાર આપવા ગામડે ગામડેથી આટલા તાપમાં આવ્યા છે, આપ સૌનો દિલથી આભાર માનું છું. અને હજુ પણ 20-22 દિવસ જ્યારે બાકી છે, આપણે સૌ પ્રવાસ કરી અને ઘરે ઘરે સુધી પહોંચીએ એવી આપ સૌને વિનંતી કરી રહ્યો છે. અને 7 મહિના રોજ સૌ ભેગા થઈ મતદાન કરાવીએ. અસ્તુ, ભારત માતા કી જય.
આપણા ગુજરાત રાજ્યના લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણને આશીર્વાદ સાથે એમની વાણીથી સંબોધન કરશે.
ભારત માતા કી જય.
Anand Lok Sabha બેઠકના લોકપ્રિય ઉમેદવાર શ્રી મિતેશભાઈ પટેલના જન સમર્થનમાં આયોજિત આજની વિશાળ જાહેર સભામાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સૌ સંતગણના ચરણોમાં વંદન કરું છું. સાથે સાથે સંતગણની સાથે anand મતક્ષેત્રના લોકપ્રિય સાંસદ તથા ઉમેદવાર શ્રી મિતેશભાઈ પટેલ, ખંભાત વિધાનસભાના ઉમેદવાર શ્રી ચિરાગભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ તથા ક્લસ્ટર ઇન્ચાર્જ શ્રી નરહરિભાઈ અમીન, નાયબ દંડક શ્રી રમણભાઈ સોલંકી, લોકસભાના પ્રભારી શ્રી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, લોકસભાના સંયોજક શ્રી લાલસિંહ વડોદરિયાજી, જિલ્લાના અધ્યક્ષ શ્રી રાજેશભાઈ પટેલ, જિલ્લાના પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી ગોવિંદભાઈ પરમાર, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, પૂર્વ સાંસદ શ્રી દીપકભાઈ પટેલ, શ્રી દિલીપભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી અંબાલાલભાઈ રોહિત, જસવંતસિંહ સોલંકી, શ્રી સંજયભાઈ પટેલ, શ્રી મયુરભાઈ રાવલ, શ્રી જ્યોત્સનાબેન પટેલ, શ્રી વિષ્ણુભાઈ પટેલ, શ્રી નિરંજનભાઈ પટેલ, અમૂલના વાઇસ ચેરમેન શ્રી કાંતિભાઈ સોઢા પરમાર, જિલ્લા સહકારી બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ, જિલ્લાના મહામંત્રી શ્રી જગતભાઈ પટેલ, શ્રી સુનિલભાઈ શાહ, શ્રી રણજીતસિંહ ચૌહાણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના સૌ પદાધિકારી, શુભેચ્છક મિત્રો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા સૌને ચૈત્રી દુર્ગાષ્ટમીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ગરમી બહુ છે, ગારે ગમે તારે ગમે તે ગરમી પકડી લેવું છે.
પણ છે ખરી ગરમી હોય એટલે આ તો. અને આ જો હજુ આપણે કેટલા દિવસ બાકી, હજુ 21 દિવસ બાકી છે હજુ, એટલે ગરમી એ વધતી જવાની ને એમાં આપણે બધાએ છેક સુધી ટકી રહેવાનું છે. અને વોટિંગના દિવસે 100% વોટિંગ કરાવવાનું છે આપણે બધાએ. કેટલાય વર્ષો પછી તમે જુઓ લોકસભાનું ઇલેક્શન, અને લોકસભાનું ઇલેક્શન દરેકને ક્લેરિટી છે કે આપણે વોટ કોને આપવાનો છે, અને એ ક્લેરિટીના કારણે આજે આપણે સૌને ખબર છે કે ભાઈ આ 400 પારનો નારો જે છે એ જન્મથી ઉપજેલો, દરેક જન્મ પડ્યું છે કે આ વખતે મોદી સાહેબને 400 પાર સાથે બેસાડવા છે. આપણા અર્થતંત્રની વાત હમણાં અહીંયાથી બકાભાઈ કરતા હતા, પણ કેટલા લાંબા સમય સુધી 2004થી 2014 સુધી આપણું અર્થતંત્ર 11મા સ્થાને જ હતું. આ 10 વર્ષ માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી કોવિડ જેવી મહામારી દેશ અને દુનિયામાં આવ્યા પછી પણ આપણે આ 10મા સ્થાને જે 11મા સ્થાને જે હતું અર્થતંત્ર એ આપણે 5મા સ્થાને લઈ આવ્યા. અને આજે ચર્ચા શું છે? પહેલા અર્થતંત્રની ચર્ચા થતી, પણ આપણા દેશના અર્થતંત્રનું થશે શું, આપણા દેશનું શું થશે, આવી ચર્ચા થતી. એની જગ્યાએ આ પહેલું એવું ઇલેક્શન છે લોકસભાનું કે જેમાં આપણે બધાના મોઢે ચર્ચા છે કે આપણે પાંચમી આર્થિક મહાસત્તાની જગ્યાએ ત્રીજા સ્થાન ઉપર જઈ રહ્યા છે, ત્રીજા સ્થાન ઉપર જઈ રહ્યા છે. માન્ય નરેન્દ્રભાઈના બધા ત્રીજી વખત વડાપ્રધાન બનાવો એટલે ભારતનું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર આવશે. અને અર્થતંત્ર જેમ જેમ આટલી ખરાબ પરિસ્થિતિમાં પણ આપણને બીજા બધા દેશો જે મોટા વિકસિત દેશો છે જેના ઉપર આપણને માન હતું કે આ દેશોને કંઈ ના થાય, ગમે તે પરિસ્થિતિ આવે તો એમને કંઈ ના થાય, એવા દેશો પણ આવા સંજોગોમાં ક્યાં તો એમનું અર્થતંત્ર ત્યાં ને ત્યાં છે અથવા તો પાછું પડ્યું છે. એવા સંજોગોમાં આપણું અર્થતંત્ર આગળ વધતું જાય છે. આપણા માટે ગૌરવની વાત છે. માન્ય નરેન્દ્રભાઈને બેઠા પછી દરેકે દરેક સેક્ટરમાં પણ એટલા મોટા પરિવર્તનો આવ્યા છે.
કામો થાય છે અને વિકાસના કામો અને એની માત્રા કેટલા લેવલની હોય છે એ આપણે સૌને ખબર છે. અત્યાર સુધીમાં 6.5 દાયકા અંબાલાલભાઈ રોહિત, જસવંતસિંહ સોલંકી, શ્રી સંજયભાઈ પટેલ, શ્રી મયુરભાઈ રાવલ, શ્રી જ્યોત્સનાબેન પટેલ, શ્રી વિષ્ણુભાઈ પટેલ, શ્રી નિરંજનભાઈ પટેલ, અમૂલના વાઇસ ચેરમેન શ્રી કાંતિભાઈ સોઢા પરમાર, જિલ્લા સહકારી બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ, જિલ્લાના મહામંત્રી શ્રી જગતભાઈ પટેલ, શ્રી સુનિલભાઈ શાહ, શ્રી રણજીતસિંહ ચૌહાણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના સૌ પદાધિકારી, શુભેચ્છક મિત્રો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર, જય શ્રી રામ. આજે આપ સૌને ચૈત્રી દુર્ગાષ્ટમીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ગરમી બહુ છે, એટલે ગારે ગમે તારે ગમે તે ગરમી પકડી લેવું છે, પણ છે ખરી ગરમી હોય એટલે આ તો. અને આ જો હજુ આપણે કેટલા દિવસ બાકી, હજુ 21 દિવસ બાકી છે હજુ, એટલે ગરમી એ વધતી જવાની ને એમાં આપણે બધાએ છેક સુધી ટકી રહેવાનું છે. અને વોટિંગના દિવસે 100% વોટિંગ કરાવવાનું છે આપણે બધાએ.
I'm superhuman.
દરેકને ક્લેરિટી છે કે આપણે વોટ કોને આપવાનો છે, અને એ ક્લેરિટીના કારણે આજે આપણે સૌને ખબર છે કે ભાઈ આ 400 પારનો નારો જે છે એ જન્મથી ઉપજેલો છે. દરેક જન્મ પડ્યું છે કે આ વખતે મોદી સાહેબને 400 પાર સાથે બેસાડવા છે. આપણા અર્થતંત્રની વાત હમણાં અહીંયાથી બકાભાઈ કરતા હતા, પણ કેટલા લાંબા સમય સુધી 2004 થી 2014 સુધી આપણું અર્થતંત્ર 11મા સ્થાને જ હતું. આ 10 વર્ષ માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી કોવિડ જેવી મહામારી દેશ અને દુનિયામાં આવ્યા પછી પણ આપણે આ 10મા સ્થાને જે 11મા સ્થાને જે હતું અર્થતંત્ર, એ આપણે 5મા સ્થાને લઈ આવ્યા.
અને આજે ચર્ચા શું છે? પહેલા અર્થતંત્રની ચર્ચા થતી, પણ આપણા દેશના અર્થતંત્રનું થશે શું, આપણા દેશનું શું થશે, આવી ચર્ચા થતી. એની જગ્યાએ આ પહેલું એવું ઇલેક્શન છે લોકસભાનું કે જેમાં આપણે બધાના મોઢે ચર્ચા છે કે આપણે પાંચમી આર્થિક મહાસત્તાની જગ્યાએ ત્રીજા સ્થાન ઉપર જઈ રહ્યા છે, ત્રીજા સ્થાન ઉપર જઈ રહ્યા છે. માન્ય નરેન્દ્રભાઈના બધા ત્રીજી વખત વડાપ્રધાન બનાવો એટલે ભારતનું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર આવશે. અને અર્થતંત્ર જેમ જેમ આટલી ખરાબ પરિસ્થિતિમાં પણ આપણને બીજા બધા દેશો જે મોટા વિકસિત દેશો છે, જેના ઉપર આપણને માન હતું કે આ દેશોને કંઈ ના થાય, ગમે તે પરિસ્થિતિ આવે તો એમને કંઈ ના થાય, એવા દેશો પણ આવા સંજોગોમાં ક્યાં તો એમનું અર્થતંત્ર ત્યાં ને ત્યાં છે અથવા તો પાછું પડ્યું છે, એવા સંજોગોમાં આપણું અર્થતંત્ર આગળ વધતું જાય છે. આપણા માટે ગૌરવની વાત છે. માન્ય નરેન્દ્રભાઈને બેઠા પછી દરેકે દરેક સેક્ટરમાં પણ એટલા મોટા પરિવર્તનો આવ્યા છે. આજે જે વિકાસના કામો થાય છે અને વિકાસના કામો અને એની માત્રા કેટલા લેવલની હોય છે એ આપણે સૌને ખબર છે. અત્યાર સુધીમાં 6.5 દાયકામાં જે કામો થયા અને આ 10 વર્ષમાં કામો થયા, એ બેની કમ્પેરિઝન નાની મોટી નાની મોટી આપ કરી શકો એમ છો કે ભાઈ આજે એમ્સ જેવી હોસ્પિટલ 6.5 દાયકામાં ફક્ત 7 હતી અને આ 10 જ વર્ષમાં 15 બીજી એમ્સ આપી છે, 15 બીજી એમ્સ આપી. બે સાથે કરવું પડે. જો આપણે સેવા કરવી હોય તો સુશાસન આપવું જ પડે અને એના આધારે કેવી રીતે થાય? તો આજે આપણે બધા જ હમણાં અહીંયાથી આણંદમાં આપણે સિવિલ હોસ્પિટલ શરૂ કરવા જઈ રહ્યા છે. તો આજે તમે નાના નાના ગામ સુધી સ્વાસ્થ્યનું આપણે મેડિકલ સેન્ટરો બધે ખોલ્યા છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક એવી બૂમો આવતી હશે કે ડોક્ટરો ક્યાંક ને ક્યાંક મળે છે, નથી મળતા, એવી નાની મોટી બૂમ હશે. પણ આ ડોક્ટરો કેવી રીતે આવે? તો માનનીય નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા હતા ત્યારે આપણી મેડિકલના ડોક્ટરોની સંખ્યા, મેડિકલની સીટો એ ફક્ત 1375 હતી. આજે 40 મેડિકલ કોલેજ સાથે 7000 સીટો આપણે કરી છે, 7000 સીટો ગુજરાતમાં. અને આ 7000 સીટો હોવાના કારણે દર વર્ષે આપણને આ 7000 ડોક્ટરો મળતા થયા અને ડોક્ટરોની સેવા આપણને આજે ગામે ગામ મળતી થવાની છે. હજુ 2-3 વર્ષ જશે એટલે તમારે ડોક્ટરો ક્યાંય નહીં મળે એવું નહીં થાય. તમે કહેશો ત્યાં આગળ ડોક્ટર હાજર હશે. અને આજે યોગથી આયુષ્યમાન સુધી આજે જે નાનો માણસ શાંતિથી ઘરે સૂઈ શકે છે એનું કારણ શું? તો કે ભાઈ આજે પહેલા એક વસ્તુ કે યોગા, તો કે ભાઈ જેને પોતાનું શરીર સ્વસ્થ રાખવું છે તો એ માન્ય નરેન્દ્રભાઈએ યોગા શરૂ કરાયા કે ભાઈ તમારા માંદા ના પડો એના માટે યોગા રોજ કરો. પણ કદાચ કોઈ પણ કારણોસર આપણે એમાં યોગા નથી કરી શકતા અને છતાંય ક્યાંય માંદા પડવાનું થયું તો શું? તો માંદા પડવાનું થાય તો આજે એ સ્વાસ્થ્ય સુધારવા માટે 5 લાખ રૂપિયાનું આયુષ્યમાન કાર્ડ દરેક પાસે છે, 5 લાખ રૂપિયાનું. અને ગુજરાતમાં તો એ આપણે 10 લાખ રૂપિયા સેવા કરીએ, 10 લાખ રૂપિયા. અને આ આયુષ્યમાન કાર્ડ એ નાની વસ્તુ નથી. જે સામાન્ય માણસ છે, જે ગરીબ છે, એના માટે જો 3-4 લાખ રૂપિયાની એની પોતાની શરીરની સ્વાસ્થ્ય માટેની સેવા આવે ને 3-4 લાખ રૂપિયાનું, તો આખી જિંદગી એની વ્યાજ ભરવામાં જાય. મૂડી તો જવા દો, વ્યાજ જ ભર્યા કરે. આમ આયુષ્યમાન
I'm superhuman.
Card હોવાના કારણે શાંતિથી સૂઈ શકે છે અને જો એનું સ્વાસ્થ્ય બગડે તો એ સેવા પણ લઈ શકે છે. અને સેવા કેવી? તો કે ભાઈ આ કાર્ડ એકલું ગવર્મેન્ટ હોસ્પિટલમાં ચાલે એવું નથી, પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ ચાલે છે. અને સ્વાસ્થ્ય તમારું સારું થઈ જાય પછી ઘરે જવાના પૈસા ના હોય તો એના માટેની પણ વ્યવસ્થા 300 રૂપિયા સરકારે કરી છે. 300 રૂપિયા આપે, ઘરે સુધી મૂકી જાય. ખૂબ સારી વ્યવસ્થા આજે થઈ છે. દરેક ઇલેક્શન વખતે જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે આપણને બધાને ખબર છે કે બેરોજગારીનો મુદ્દો તો આપણે આવે આવે ને આવે જ. બેરોજગારીના મુદ્દામાંથી પણ બહાર કેવી રીતે નીકળી શકાય એનો મજબૂત પાયો માન્ય નરેન્દ્રભાઈ આપણા ગુજરાતમાં શરૂઆત કરીને આજે દેશમાં એનો લાભ દરેકે દરેક રાજ્ય લઈ રહ્યો છે. કેવી રીતે? તો 2003માં માન્ય નરેન્દ્રભાઈએ વાઇબ્રન્ટ શરૂ કર્યું અને વાઇબ્રન્ટ શરૂ કરવાના કારણે આજે 10મી કડી આપણે પૂરી કરી. 10મી કડી. તો આ 10 કડી વાઇબ્રન્ટની પૂરી કર્યા પછી આપણને લાભ શું થયો? તો કે ભાઈ આપણને દુનિયાની જે 500 મોટી કંપનીઓ છે એ 500 મોટી કંપનીઓમાંથી 100થી વધારે મોટી કંપનીઓ આપણા ગુજરાતમાં કામ કરી રહી છે, ગુજરાતમાં કામ કરી રહી છે. અને એના કારણે આજે દેશમાં સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત છે. એટલે બધા જ દરેકે દરેક ક્ષેત્રે પણ એટલો કોન્ફિડન્સથી માન્ય નરેન્દ્રભાઈએ ખૂબ સારા કામો કર્યા છે. વિકસિત ભારતની વાત 10 વર્ષનો તો છે જ હિસાબ, પણ સાથે સાથે 25 વર્ષ અમૃતકાળના એ 25 વર્ષના પણ વિકસિત ભારત બનાવવા તરફ આપણે સૌ આગળ વધી રહ્યા છે. ત્યારે વિકસિત ભારત માટેની પણ વિકસિત ભારત યાત્રા માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી અને કેટલી યોજનાઓ સરકારની અને સરકારની યોજનાઓના લાભ કેટલા જણ લઈ શકતા, જૂજ લોકો લઈ શકતા, કારણ કે ખબર જ ના હોય. આ તો માન્ય નરેન્દ્રભાઈને સેચ્યુરેશનનો વિચાર આવે અને વિકસિત ભારત તરફ આગળ જવું હોય તો વિકસિત ભારત તરફ આગળ જવા માટે વિકસિત ગુજરાત આપણે, અને વિકસિત ગુજરાત માટે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે માન્ય નરેન્દ્રભાઈએ આ સરકારી યોજનાઓ દરેકના ઘર સુધી પહોંચાડી અને આ દરેકના ઘર સુધી જ્યારે આ યોજનાઓ પહોંચી છે એનો લાભ થવાના કારણે દરેક જણ મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હરહંમેશ માન્ય નરેન્દ્રભાઈએ પ્રયાસ કર્યો છે. ગુજરાત સરકાર પણ એ રીતે જ આગળ વધી રહી છે. એક નાનું ઉદાહરણ આપીને મારી હું વક્તવ્ય પૂરું કરું કે જેથી તમને એકદમ મગજમાં બેસે કે કેવી રીતે આજે ટેક્સની આવક પણ પહેલા આખા વર્ષમાં 11 લાખ કરોડનો ટેક્સ આવતો હતો, આજે 34 લાખ કરોડ રૂપિયાનો ટેક્સ આવે છે. 34 લાખ કરોડ રૂપિયાનો. આ ધંધા રોજગાર પણ એટલા વ્યવસ્થિત રીતે આગળ વધી રહ્યા છે આપણા બધા એ માટે. અને એના કામની વિગત કરી આપું તમને તો જે આપણા રેલવે છે, રેલવે, એ રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન કરવાનું કામ 1947થી 2014 સુધી કેટલા કિલોમીટર થયું? આંકડો એક્ઝેક્ટ સાંભળજો, 20,800 કિલોમીટર થયું, 20,800 કિલોમીટર. અને આ 14થી 24માં આ કામ 38,000 કિલોમીટરથી વધુ થયું છે. 38,000 કિલોમીટર આ 10 જ વર્ષમાં. આવા તો કઈ કામો થયા છે. હમણાં તમે પેલા કાશ્મીર ઉપરનો રેલવે બ્રિજની જોયો હશે બધાએ, જોયો છે ને સોશિયલ મીડિયામાં? ચિનાબ નદી ઉપર સૌથી ઊંચો રેલવે બ્રિજ આપણે બનાવ્યો માન્ય નરેન્દ્રભાઈ. અને એની કિંમત કેટલી? 35,000 કરોડ રૂપિયાનો આ બ્રિજ બન્યો છે. 35,000 કરોડ. આવા તો કઈ કેટલા કામ. આજે આપણે વંદે ભારત ટ્રેનમાં બેઠા હોય તો આપણને એમ લાગે છે કે આપણે અહીંયા ફોરેન થઈ ગયું છે, આપણે અહીંયા હવે ફોરેન થઈ ગયું છે. વંદે ભારત ટ્રેનનો તમે લાભ લીધો હશે બધાએ મોટા ભાગે. આ બુલેટ ટ્રેન તો આવવાની જ છે, બુલેટ ટ્રેન આવવાની જ છે. કેટલા સ્ટેશનો આપણા ત્યાં આગળ રિનોવેટ થઈ રહ્યા છે. આજે આપણને એમ લાગે કે ભાઈ વિકાસ કોને કહેવાય, કેવી રીતે થઈ શકે, એ માન્ય નરેન્દ્રભાઈએ દેશ અને દુનિયાને બતાડ્યું. ત્યારે આપણે સૌ સાથે મળી અને આપણા ઉમેદવાર બકાભાઈ અને ચિરાગભાઈને ખૂબ મોટી લીડથી આપણે જીતાડીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.